અમદાવાદથી છે ને મસ્ત Parsal આવ્યું છે. હવે પાર્સલમાં કામ છે ને શું છે ને એ તો હજુ બહુ કંઈ ખબર નથી.
હાલો તો ખોલીએ, કામ આવ્યું પાર્સલમાં.
વાવ, ટણા. જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સવાર સવારના ગુડ મોર્નિંગ. વાગી ગયા છે 7:05 થઈ ગઈ છે ને ચા પાકે આપણે જવાનું ફટાફટ, મોડું થાય. અમારે સવારમાં મોડું જ થતું હોય. કાલે છે ને પાણી આવ્યું તો પાણી નથી આવ્યું એટલે બહુ કંઈ ટેન્શન નથી, નકર શાંતિવાસી એક કોર ધડબડાટી બોલાવતી, એટલે સવાર સવારમાં અમારે વિડીયો સ્ટાર્ટ કરવામાં લેટ જ થાય. અને ફાઇનલી આની પહેલાં આપણે એકાદા વિડીયોમાં વાત કરી હતી, ખબર હોય તો તમને, કે ભાઈ વિવાડાને વાહિર છે ને અડીદિયા બનાવવાનો માઇન્ડ નથી આવતો ને હમણાં તો પાર્લે ને બિસ્કીટ ને સાર નાસ્તો કરીને ભાગવાનું થાય ને દાળ દરાવેલ પડી છે. એના અડીદિયા પાછા બનાવી નાખ્યા કેદી કેદીને ઘણા દી થઈ ગયા, એને અડધા તો ખવાઈ ગયા લગભગ. પણ પાછો છે ને એનો વિડીયોનું તો બનાવ્યો આપણે, કારણ કે આપણે છે ને કામમાં ઉતાર શાંતિ ને માઈ બે છે ને આ ઘેર છે ને હું આવ્યો ને ત્યાં ત્રણ થાળીઓમાં કમ્પ્લીટ કરીને રાખ્યા હતા. મેં કીધું આની તો અડી ગયા બનેગા તે હવે બનેગા તો બનેગા, પછી વિડીયો નથી કર્યો એને. અને તો હાલો ફટાફટ જો આપણે અડીદિયા અટાણમાં આખે લીધા ને ચા પાકે અમારે અહીંયા, તો ફટાફટ ચા પીએ ને પછી જાય દુકાને. Hi everyone, good morning.
Good morning બધાને, સીતારામ. હવાર હવારના બધા મજામાં છીએ, અમે મજામાં જ છે. એને અડીદિયા ખાઈ લીધા ને મેં સા મેલો ને પાણી નહીં અડધા એને ભર્યા, અડધા મેં ભર્યા. આજ બાંધ્યા ને
બાજા વિના ભરી દીધા. ઓલા નેક્સ્ટ વિડીયોમાં બાજા હતા ને પાણી નહીં હોય કે હું ન ભરતા, મારે કામ હોય ને. મેં કીધું એ હાલે જ નહીં કઈ. આજ મેં કીધા ભેગું શાંતિ છે ને હિહાન જોરે જ લઈ લીધી. મેં કીધું પાણી હિહા ભરી દેતા, મારે કામ છે. હું કા
ભરે જ દે નકણે ના કાં પાડી તે તારે જ ઊંધાઈ વાપરવે તો બીજા
એ હું થઈ ગયું હતી ને આ પાડી દીધી હતી. મારી રકાબી વામ એ સા પીવા બેસતો હતો ને અહીં કરી નાખી હતી, તીસ કરી હતી.
ઓહો હો, હાલ તું કે ના આપે ચાલ, કાં આપે જાય?
હરી બોલ.
આજ
સા ઉભરાવે નહીં શાંતિ વાતું નહીં.
હે ઉભરાયો ને તો આ જરાક જ ઉભરાણો હજી તો જ્યાં કાંઠે પૂગ્યો તો ને ત્યાં
ગણી લઈને હલાવો ગઈ ઢોરાય. હાલો ફટાફટ ચા પી લે.
તો હાલો અટાણે મય હવારમાં જો ચા પીએ લઈએ ને એને થાય મોડું દુકાન જાવું તે. હાલો તો આપણે જો અટાણે કામ કરી નાખ્યું થોડુંક બધું. મેં કીધું હતું ને કે વાડીથી મોકલી દી હે ફેર ફેર, તો હાજી ફેર ફેર આવે ગઈ. અટાણે આપણે તડકો દેવાનો હે તો તડકો દે દા. જો ઠેલો ભરાઈને આવ્યો, આવે ગઈ વાડીથી ઠેલો ભરાઈ હુકવે. આજ તડકો દે ને હાજી કોઠી ભરેલા. જુઓ આપણે એટલી ફેર ફેર થઈ. વિડીયો ઉતાર્યો તો ને આપણે પટા ઉપર હુકવીલ દેખાય હોય હતી તો એટલી થઈ તો આને તડકે નાખે દા. તડકો આવે ગયો.
જો થેલો ખાલી ઢેકલો થઈ ગયો. હાલો તો કલર કલરની જો મસ્તીની થઈ, એટલે આપણે ઓરી આવે ને હમણાં ઓરીનો કલર નો જો અને તડકો જ દેવાનો છે, ખખડેતા ગઈ પગતી કરી નાખા ને હાંજ સુધી આપણે હુકાવા દઈએ, બસ કોઠિયું ભરે મેલે દીધું ચોક ભરે આખું વરો. હાલ તો જો પગતી કરી નાખી અને તડકો આ હે ને આવી હેઠ રૂંઢા સુધી, રૂંઢા સુધી હુકાવા દીધું ને 4 વાગે ડબરામાં ભરે ને મેલે દીધું. તો હાલો એ મારે હંસે બેહું તું ઘડીક હંસે બેહે જાય ને પછી સુલાનું કર્યું. સુલાનું મેં કરી લીધું ને એ કાપડા હીવ બેહે ગયું. એ જો હાથ ધોયા ને આવે ગા કે દુકાનેથી. ને અમારે દિવ્યેશભાઈ અટાણ સુધી વાંચતો હતો, તે દિવ્યેશભાઈને બરકીએ મેળી ઊભી છે તે તો આગળ આવી હે દિવ્યેશ.
ચાલો તો 1:30 વાગે ગયો ને શાંતિ તો હજે આ મશીન ઉપર બેઠી છે, ઊભી થાય તો ખાવા બેસીએ. પોતાને પોતાને કામ છે, આ બીજ થાય ને તે બીજ રહે, એને કરવો ફરાર. એને એક દી રવિવાર રહેવું હોય, એક દી બીજ રહેવું હોય. મેં કીધું રહી રહીને ભૂખું કાઢીને મરાઈ રહેવું, કારક રહેવાય પછી બહુ ન રહેવાય. ચાલો તો પહેલાં તા ફટાફટ 1:30 1:45 હું થવા આવ્યો તો ઘેર આવ્યા, આપણે હાથમાં ધોઈ લીધા, ખાવાની તૈયારીઓ કરીએ. હવે શાંતિ તો ઊભી થાય તો સંજય હું.
હા તે મેં તો સુલાનું કરી લીધું હતું ને જો હું તું ન આવ્યો પછી હંસે બેઠી ઘડીક, હું આગળ આવી હે ત્યાં ત્યાં તું આવ્યો તે વાટ જ જોતી હતી, તો હાલો ખાઈ લઈએ.
ચાલો તો રસોઈ પાણી તૈયાર છે, તો પહેલાં તો ફટાફટ ખાવા બેસી જાય.
આપણે મસ્ત ગાજરનું શાક કર્યું ને રોટલા બાજરાના કર્યા ને દહીં.
વાહ વાહ,
તો હાલો ખાવાનું મારે કરવાનું હે ફરાર. તે વેફર સેવડો મગવા ત્યાંથી લેવો હે કે ભૂલે ગો.
લે આવ્યો ભૂલે ને પછી
કેટલી ફેરે બન્યું લગભગ તો લેવે જ ને 2-3 દી નો બાજરાનો લોટ હોય ને તારો મગમાં બાજરો, તાર બાજરો લેવે, 2 દી બાજરો મગાવતો.
બાજરો લઈ આવ્યો, બાજરો લઈ આવ્યો.
આજ એ મગવો તાર વેફર સેવડો મગવાનો તાર
પછી તો તું મજૂર તારે જ લેવા ને, તારે લોટ થઈ રહ્યો કે નથી થઈ રહ્યો તો તને ખબર હોય ને, મને થોડી ખબર હોય. લે
તો 2 દી થયા તા મગાવતી ને તો તું લેવો ને.
ના રે ના, આજ જ મગ્યો હતો,
એને વસ્તુ આપણે હાથ ફેરે મગીવી, પછી પાછળથી ફોન કરીએ ને કે લે લે તો જોરીમાં નાખ લે વસ્તુ તો ઘેર પૂગે, ને આપણી વસ્તુ ત્યાં પૂગે જ નહીં, 2 દી થઈ જાય 3 દી થઈ જાય.
એવું કંઈ ન હોય. ચાલો તો મસ્ત ઘરની વાડીના ગાજરનું શાક બનાવ્યું છે ને, રોટલા, શાક, દહીં, છાશ ને ભૂંગળા ને એવું બધું રાખ્યું દિવ્યા સાટું તરે ને રાખ્યા ને ભેગા ખાતા જાય આપણે. ચાલો તો પહેલાં ફટાફટ ખાવા બેસી જાય, પછી આગળ કન્ટિન્યુ કરીએ. ચાલો તો ફાઇનલી આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. ને આપણે છે ને પોરબંદર ગયા હતા ને ત્યાં થોડોક થાકોડો લઈ ગયો, પહેલાં તો ઘડીક રિલેક્સ થઈ જાય, ફ્રેશ થઈ જાય, કારણ કે અમારે એક અમદાવાદથી છે ને મસ્ત Parsal આવ્યું છે. હવે પાર્સલમાં કામ છે ને શું છે ને એ તો હજી બહુ કંઈ ખબર નથી, આવ્યું છે એ ખબર છે. ઘરેથી ફોન આવ્યો હતો કે એક વસ્તુ આવી છે ને એક ભાઈની જગ્યા ત્યાં પડી હતી ને તે ત્યાં હું લેવા ગયો હતો, લઈને આવ્યો હતો. આવે ને જો ખાઈને પહેલાં છે ને ઘડીક આરામ કરી લઈએ, પછી ઉઠીને આપણે તમને એ દેખાડ્યું. પણ આપણે ખાઈ લીધું, પણ આનું તો હજુ ખાવાનું હાલે કંઈ કેટલી ઘડી ખાવું.
ખાઈ લીધું, જો ચા પીવી.
ચા પીવી. જો ફરાર કર્યો કોથરી એકમાં તો એ કે હું થાકે ગઈ, માન માન ખૂટાડી.
ખાઈ લીધો એક સેવડો ને એક વેફર બે ખાધા હો, જો.
કોથરીમાં કોથરી નાખી દીધી.
કોથરી ને કોથરી નાખી દીધી.
<laughs> ચાલો તો એનો
એક વેફર સેવડો ખાધા ને ચા પીધી.
ખાવું પીવું હાલે, દિવ્યેશભાઈ ખાય અમારે.
તો ખાઈ લીધું ને ઘડીક આરામ કરી લઈએ.
પછી તમને અમારી વસ્તુ દેખાડીએ.
રૂમે Parsal દેખાડ્યું, કામ આવ્યું એ ખબર નહીં.
આવ્યું એ ખબર છે.
આવ્યું એ ખબર છે.
તો ફાઇનલી જો 3:30 જેવું થઈ ગયું. આપણે છે ને ઘડીક રિલેક્સ થવાનું કહેતા હતા ને, આરામ કરીને ઘડીક ઉઠી ગયા, કારણ કે પોરબંદર ગતો Parsal લેવા તો આવીએ ને બહાર કામ કાંક જાય ને એટલે ફૂલ લેસ થઈ જાય હવે. અને શાંતિની પોઝિશન જ છે, શાંતિ ભેગી જ નહોતી આવી હસતા, પણ ક્યાંક ગયા હોય ને એટલે શાંતિની પોઝિશન તો હવે મારાથી બેકાર થઈ જાય ક્યાંક ગયો એટલે. એના કરતાં ઘેરને ઘેર કામ કરવું સારું, એ કરતી હોય. બાકી આવે એટલે સાવ રેડી થઈ જાય, ગમે ના ગયા હોય ને આવે ને એક ફેરે દડે જ જવાનું, આવી પોઝિશન હોય. ચાલો તો 3:30 3:45 જેવું થવા આવ્યું. મારે આગળ ઘડી કરીને દુકાને જાઉં, જો ઓલું Parsal જે કંઈ અમે લેવા ને એ તમને અમે દેખાડી દઈએ ને શું છે ને ક્યાંથી આવ્યું છે આ ડિટેલ તમને આપીએ. શું છે એ તો અમારે જોવાનું બાકી છે જો કે. ચાલો ફટાફટ કરીએ ને શાંતિ જો તડકે ફરી ફરી હુકવી હતી, ફવારી કીધું હતું ને લે આવી જો ફૂકાઈ ગઈ, કડકડી થઈ ગઈ,
કડકડી થઈ ગઈ, હુકાઈ ગઈ. તડકો દે દીધો ને એ કોઠીમાં ભરલા, હુકાઈ ગઈ.
કોઠીમાં ભરવાની છે તો આણે તો એ શાંતિ કોઠીમાં ઘડીક રહીને ભરી લે, આપણે દુકાને જઈએ. ચાલો પહેલાં હું ઓલું Parsal મારું હા
એ Parsal Parsal લેવા એ ખોલે ને આપણે જોવે લઈએ.
કાં છે એને શું છે એ કા.
હા.
ચાલો ફટાફટ હું પહેલાં Parsal લેલા.
હાલો તો ખોલીએ, કામ આવ્યું પાર્સલમાં.
ઓહો બાકી વજન છે, બાકી બહુ વજન છે શાંતિ, આ જો આખું ઉપાડી દઈએ.
વજન વાળું તો હે, પણ કામ હોય ખોલીએ નહીં તો ખબર પડે.
જો જા અડે શાંતિ છે ન ઉપડ્યો. ચાલો તો જો આ વસ્તુ આવી છે તો પહેલાં તો ખોલીએ આપણે શું છે ને આ વસ્તુ જેની મોકલીએ ને એનો અમારી લાઈફમાં બહુ બહુ એટલે બહુ અગત્યનો ફાળો છે.
ખોલીએ તો ખબર પડે.
અમારી લાઈફ આખી સેન્સર કહેવાય ને તોય કે થઈ ગઈ. શાંતિ ખબર, શાંતિને બહુ ખબર ન હોય જો કે જે તે સમયમાં અમારા લગ્ન જ નહોતા થયા એટલે આને ન ખબર હોય, એ સમયની વાત છે. એ આપણે ક્યારેક સ્પેશિયલ વીડિયો બનાવીશું, હું એનો મારા ઓલામાં ફાળો છે એ તો એ લોકોએ મોકલ્યું છે અમદાવાદથી.
પટ્ટીઓ હબાવ મારી હે, આ બધી ઉખેડે દઈએ ખબર પડે. પેકિંગ કરે ને ફૂલ મોકલી.
બહુ નીકળે જાય લગભગ તો એમ. ચાલો પટ્ટી ખુલાઈ ગઈ.
હજે પેકિંગ છે.
ઓહો પાર્સલમાં Parsal.
દોરાની પાકા દોરાની ગાંઠ છે, જો હળડી ગયું હતી ને. નાથી પેકિંગ આવ્યું હોય તો હબાવ જ હોય ને પેકિંગ, પછી ઘર સુધી કે જોવા પૂરતું ન રે.
હાલો તો ધીરે ધીરે ખુલે છે ખરી.
હજે પેકિંગ છે.
ઓ જો બે થઈ ગયા. સબીઓ જેવું છે, ફોટા હે.
ફોટા જેવું લાગે છે, ફોટા જેવું ને.
વાવ, પગે જાણે આને ખોલાવું. ટણ ટણાન. તો
આપણે ઘેર જવો ભગવાન આફડા પધાર્યા.
ભગવાન પધાર્યા, ભગવાન.
હમણે તો ખબર નહોતી, મનમાં કઈ નહોતું, આવો વિચારી કોઈ દી નહોતો.
ધાર્યું નહોતું કે આ વસ્તુ છે.
તો આફડા જો ઘેર આવ્યા ભગવાન.
ભગવાન આવ્યા હે, યોગેશ્વર ભગવાન, ગણપતિ બાપા. હજી આમાંય છે. એમાં મને લાગે એક તો દાદાજીનો ફોટો છે અને એક આપણે
આખો સેટ જ હે કે આખો બધો.
ભગવાન ભોલેનાથ,
હર હર ભોલે. શિવરાત્રી ગઈ એના છે તો 2 દિવસ થયા હતા તો આપણા ઘરમાં મહાદેવ આવેગા
મહાદેવ પધાર્યા.
ને
હર હર શંભુ શંભુ શિવા મહાદેવા શંભુ, જય ભોલેનાથ. ખોલો ભાઈ, આમાં હવે આપણે છે ને દાદાજી છે 110%, એ આપણે હવે ખબર છે. કારણ કે જો
જો
પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી આખું નામ, ને ટૂંક શોર્ટમાં કહીએ તો દાદાજી કહીને આપણે બોલાવીએ. તો જુઓ, આવું કંઈક પ્રતિકૃતિ અમારે ઘેર આવી છે અમદાવાદથી સ્પેશિયલ. અમારા વિનુભાઈ ને ગિરીશભાઈનું જે ફેમિલી છે એના તરફથી આ વસ્તુ મોકલવામાં આવી છે. જોઈ લ્યો તો આ રીતના કંઈક આને છે ને સ્થાન આપવાનું થાય આપણે હવે આને માટે છે ને. તો આ રીતના આપણે આ રીતના આને છે ને ગોઠવવાનું થાય. હવે અહીંયા હરખો મેળી છે આપણા ઘરમાં, તો એ પ્રમાણે ગોઠવવું, ને ઉપર હોલ અથવા ઉપરના રૂમમાં વ્યવસ્થિત આને આપણે ગોઠવવાનું થાય. એના માટે કોઈ સ્ક્રૂ કે એવા કોઈ મિસ્ત્રીને બોલાવવો પડી તો મિસ્ત્રીને આપણે હાથી હાથી થાય તો હાથી કરેલું કે
હા જી, આપણે જો નહીં આપણે હાથી તો ન જ થાય, કેમ કે આમાં સૂકું ખૂતે જ નહીં, એટલે આપણે મિસ્ત્રીને બોલાવીશું. કામ અમારે દિવ્યેશભાઈ હશે તો કીએ, એટલે દિવ્યેશ જોવે કાં રાખાવ્યું કાં છે એ પછી ખબર પડે.
ટૂંકમાં આપણે ડેઈલી અગરબત્તી થાય ને એ રીતના કંઈક કરવાનું થાય. ઉપર આપણે કાયમી અગરબત્તી કરવા પૂગે ગયા તો ઉપર, નકા અહીંયા કંઈક વ્યવસ્થા આપણે થઈ જાય. દિવસ જગ્યા થઈ જાય છે, થઈ જાય તો આપણે કાયમી અગરબત્તી.
ના થાય નકણી આપણે ઉપીરતા ધૂપ દીવા કરતા એટલે ફેરવતા જોઈએ અગરબત્તી, જ્યાં મેળ આવી ના રાખ્યું.
ચાલો તો વિનુભાઈને અને ગિરીશભાઈના ફેમિલીને આપણે thank you કહીએ કે અમારા ધાર્યા બહાર તમે જે કંઈ પ્રતિકૃતિ ભગવાન યોગેશ્વરને ને ભોલેનાથને ને દાદાજીને અમારે ઘેર પધાર્યા એ બદલ તમારો ફેમિલીનો ખૂબ ખૂબ આભાર.
ને એનો સપોર્ટ આપણે જે છે એ પહેલેથી આપણે એને સવાધિયામાં ચડાવ્યા, એને જ ચડાવ્યા ને એ રસ્તે અમે આ કેસેટમાં જઈએ, કેન્દ્રમાં જઈએ ને એને જ અમને હારે રસ્તે ચડાવ્યા ને હારા સંસ્કાર દીધા, એ બધા એને ખૂબ ખૂબ આભાર.
ઓલો કહે ને અમારી લાઈફ ચેન્જર છે એ મેન છે ને, લાઈફ ચેન્જર, અમારે આખું જીવનનું પરિવર્તન, જીવનનું આખું બદલે નાખી, અમારા જીવનનો રસ્તો આખે આખો જે કંઈ આમ આડાઅવળા હાલતા હતા ને એકદમ પાકો રસ્તો અમને દેખાડી દીધો કે પાકે રસ્તે ચડે ગયા, તમારે કંઈ ખાડો ખડબો જ ન આવે.
માણસ કહે ને કે સીધે રસ્તે ચડાવી દીધા ને કોઈ માણસને આપણે કહે ને કે આંગળી સીંધવામાં પણ કેટલું પુણ્ય છે, તો એણે અમને હાસો રસ્તો બતાવ્યો ને સીધે રસ્તે ચડાવ્યા.
ચાલો, કોઈ પોત પોતાનું નથી કરતું એટલું પારકા માટે આ લોકોએ અમારા માટે જે કર્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર. ચાલો, હવે ફટાફટ આને ક્યાંક મૂકવાનું અટાણે ત્યાં મેળ આવ્યો તો ઠીક છે, ને કે કાલે બાલે કંઈક વ્યવસ્થા કરીને ગોઠવી લો. મારે અટાણે જવું દુકાને. ચાલો, તો આવું કંઈક અમારે અમદાવાદથી પાર્સલ હતું. ચાલો, એની સાથે જ આજનો વિડીયો આપણે હવે પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye.